જય માતાજી, રામ રામ સીતારામ. જો અમે મકાઈમાં હાથી આંકવા આવ્યા. આમાં ટ્રેક્ટરે વાવ્યું એટલે જો આમ ટ્રેક્ટરના શીલા બતાવે જો આમાં. એટલે પછી આ ઓલા હે ને, જો આમાં શીલા હે, આમાં નથી વસલામાં, આમાં હે આ સાઈડમાં. એટલે આ લઈ આવ્યા એવાર ના કે મીંદડા ગયા અમારે તાને કોઈ પંજાઈ કહે ને કોઈ મીંદડા કહે. જો આ એને કોઈ મીંદડા કહે ને કોઈ પંજાઈ કહે. તો હાથી હા હું બહુ કરાર રીએ, શું હાથી બહુ રીએ, એક બહુ રીએ. જો આમ પાંચ પાંચ આવે એક એકમાં. એટલે આ અહીંયા આ રીતે હાલી જાય ને તો આમ ખેતર સુકાઈ જાય. એ ખેતર સુકાઈ જાય ને બ્લુનિયા હરખા હાલે પાછા. એવું હે, અમે જરાક આમ રામ લખનને હાકીને બતાવીએ ને કે દીપ વીડિયો ઉતારે તો આકા અમારે દીપ કે ના ના નો હાલે, હાલ લાવ્યું આકા. તો આમ બાપ દીકરો બે આવ્યા. જો કે બે આંકો આવ્યા ત્યારથી હાલે. આમાં કામ આમાં હાલે ને તો બે હે હારા. અને આ ખેતર વેલેર ફૂકાય. તો આમાં પછી ખેતરનું વાયુનું પાણી કાઢીએ ને તો મકાઈ સારી નીકળે ને વેલી થાય. તો વરસાદ પેલા વાવી એ પાસે બે જ વરસાદ છે ને યાર, વાવેલી હતી ને વરસાદ થયો એટલે મકાઈને તો વાંધો ના આવી, જવાર તો પારવેરી છે લે.
રાતી જ.
હા હા હા, હું બધું પણ આમ કાન ના દુખે રામ લખન ના. અમે કીધું હાલી જાય. લાઈને સૈડા પછી હાલે જોરદાર. શેઠ આવે વાંધો આવે. લે બા લે. હા રા.
જય માતાજી, રામ રામ સીતારામ. જો આમ આ ધાર દેવાનો હાલે. આ માંડવી છે ને, આ વરસાદ પછી છે, એટલે આપણે તો એવી કંઈ બહુ ભીંજાણી નથી. વરસાદ પછી ઢાંકી દીધા હતા કંઈક ને. એટલે આ વરસાદમાં જો માંડવીમાં કંઈ એટલું બગાડ નથી. આ ધાર દેવાનો હાલે, એમાં પટ્ટામાં નાખી જવાનું. જો આમાં ઓરવા વાળો ન જોઈએ અને માણા નીચે ઊભીને નાખી શકે. તમારે એક ભૈયા આ ભૈરે જાય, એક નાખે જાય. એવાના અહીંથી કોક કોક કાકરો નીકળે, બાકી તો કુસો હે એટલે હું ઉડાડીને આ હમો કરી નાખે. જો સારી માંડવી બધી અહીં પડે પાછળ, આવી હલકી ને ખરાબ હોય કાઢી નાખે. એને કે આ ફોરી માંડવી હોય ને ત્યાં કાઢી નાખે. એવું હે ભાઈ. ઈવારના કે જો આમ ખેડૂને તો આ બધું કરવું પડે. ઓલે નિવારના કે ઓલે નાલે જોન ડિયર આકોર મગોટું હારે. ત્યાં કે પાલો કારો બગડી ગયો, પણ હવે હારવો તો પડશે. આમાં જો આ ખરાબ છે, ખરાબ ને હલકી માંડવી તો ઉડાડી નાખે આમ. આવું હે જો આગળ પડે હારી, એથી નબળેરી હોય ને એથી પછી આ નબળેરી. કંઈક ઓલે ને હાલતું હોય એટલે આમ ખબર ના પડે. કંઈક ઓલે ને હાલતું હોય એટલે ખબર ના પડે હાલે એમ સ્લોમાં હાલતું હોય. આ ખાલી હાથની સ્પીડમાં હાલે, એવા ને હાથ રેસ છે, આમ વારેલું ઊભું. જે આ પાલો પૂરો થઈ ગયો હાવ. એના આ મગોટા હે ને આ કારામાં થઈ ગયા. આ પાલા વાળાને ઉપાડા એવા આવતા. જો આ પાલો જોરદાર. અમારે ત્યાં મગોટું કહે ને ભૂકોઈ કહે, પણ આ છે ને એ ઢોરને ખાધા જેવો લીલો પાલો. એના કામ લીલો પાલો છે જોરદાર. ઓલો તો કારો માય થઈ ગયો. આ કોરા જો આ માંડવી હે ગોડાઉનમાં પડી, આ પલરેલી. એને આ વરસાદ પછીની છે, આમાં તો કંઈ બેવું ફેર ન પડે ને આ વરસાદ પહેલાંની છે. તો માંડવી તો ઘણી થાય પણ બગાડ્યા ઘણા ને હજી તો ઘણી માંડવી આપણે બગડી ગઈ. 100-200 મણ ખેતરમાંથી એવા ને 100-150 મણ વીણા નીકળે ને એ બગડી ગઈ. એને કે એ માંડવી બગડી ગઈ.
એ ઓલી હમી કરેલી એટલી પડી, આ પણ હમી કરવાની છે ને. આ હમી થાહે હજી આમ. અહીંયા ઝાડુ કે ના, તમે એક ઝાડુ મારી દે આમ, એટલે આ માંડવી નો ભાંગે. આ ઝાડુ માર દે. વાહ, મારતા જાજો. આ જો અહીંથી મારતો જા બધે, એટલે ભાંગે નહીં. ચંપલ ના પહેરો તો શું ને આ પાછી તો આવે. હે, આ જૂતા ના પહેરો તો હાલે નહીં. અહીંયા ક્યાં કાંટા લાગે? એને કા જૂતા ઉતારી નાખો એટલે માંડવી ન ભાંગે. ચડાવે ને ચડાવું છે. આવું હા ભાઈ ખેડૂત તો જો. પછી જો એ વાર ને કે આપણે આપણો ધર્મ મૂક્યો ને, બધાય એમાં બધાય આવી જાય. એ વાર ને કે અમે આવી જાય, એમ એવું કંઈ નથી કે અમે હરિશ્ચંદ્ર હેત ના આવીએ. એટલે આ વરસાદ થાય, એ વાર ને કે વરસાદ થાય અને ભાવ ય નતા આવતા. ને આમ ભાજપ હું જખ માર આવે, ભાવ ના આવે હું? એનો ભાવ આવે જ. આપણે આપણો ધર્મ કોઈ ન મૂક્યો હોય તો આવે. કારણ કે અટાણે બધાયને શું કરવું ખબર? જેનાથી જી થાય, મેં ઘણા કહેવા જોયા, એ ખોટું બોલીને કે ખોટું કરીને જ રૂપિયા કમાવા. પછી કાંઈ સુપાતર હોય ને દેવું નથી. ગીતાજીમાં ચોખ્ખું લખેલું આવે કે અર્જુન, દાન દેવું તો સુપાતરને દેવું, કપાતરને ન દેવું. ઈ કે કપાતરને દ્યો ને એટલે એ તમારું દાન પણ અફળ જાય ને હાંભું પાપ આવે. કારણ કે અટાણે આ બધાય હરેક જ્ઞાતિમાં એવા ખરાબ સંસ્કારો આવવા માંડ્યા. એમાં મોટી સિટીઓમાં તો પાડોશી કામ કરે ને એ બીજાને ખબર જ ન હોય. એને કે પાડોશી કામ કરે ને એ બીજાને ખબર જ ન હોય. એટલે એ કોઈ કોઈને અમુક જ્ઞાતિમાં, નકર આપણે આ માંસ મટનની હે ને, એને બાજુમાંથી ન નીકળે. એને બદલે એ જ્ઞાતિના છોકરા માંસ મટન ખાય, ઈંડાના અંતે. એટલે એ કેવી હરમજનક કહેવાય એ બધીમાં એમ. બધાએ ધર્મ મૂક્યો, એ વાર ને કે બધાએ ધર્મ મૂક્યો એટલે આપણો ધર્મ આપણે મૂકીએ એટલે દુઃખી જ થાય. હવે તમે જ સમજી લીજો કે તમારો દીકરો હોય, એનો કાંઈ ગુનો ન હોય, દીકરો હોય કે દીકરી હોય, અને એને કોઈ ખાલી એક થપાટ મારે, કાંઈ પણ ગુનો ન હોય ને થપાટ મારે, તમે એનું શું કરો? એને તમારે પુગાય તો તમે માર્યા વિના મૂકો? મૂકો જ નહીં. તો આ તો કોકના દીકરાઓને મારી, કાપી, વઘારીને ખાવા, એ ખાલી 5 કે 10 મિનિટ જીભને સ્વાદ આવે, બાકી તો ગરેથી ઉતર્યું હોય તો બધું સંડાસમાં નીકળે, એટલે એ જ થાય.
એટલે કોઈના દીકરાઓને મારી કાપી વઘારીને તમે ખાઓ અને પછી કહો કે અમે ધર્માત્મા, કેમણા કહેવામાં કોઈ દી ન હોય. પછી જો ખેડૂ બધાય ટોટલ ખેડૂ, નાનો હોય કે મોટો હોય, કોઈને બળદ નથી રાખવા કે ન આ લાવારીસ રખડે નાખવા જવું, કે ન ગાય રાખવી, કે ન કૂતરા રાખવા, કે ન પંખી, કાંઈ નહીં. પેલા બધું એ જ રાખતા. એટલે જો આના આ ચંદીપભાઈ હે એ અમે પછી ત્યાં બેઠા હતા, એની બાપ દીકરો વાત કરતા હતા, એટલે આપણે હરમ લાગે. અમે કે બોલો 70 વીઘાનો ધણી અને કે બરધું દઈ દેવા, ને કે એ બરધું ખાત કામ કાંઈ ન ખાત. એ કોઈ દી એમ કે બરધું કે અમારે દારૂ પીવા જવું કે ગામમાં ફાંકી લેવા જવું કે ફિલ્મ જોવા જવું કે ફેરવા જવું કે આવા કપડાં જોઈએ કે આવા કપડાં જોઈએ કે આ કોઈ દી ન કહે. એટલે આપણે આ વરસાદ થાય અને એટલે ભાવ નથી આવતો, કારણ કે આપણે ખબર જ છે કે ભાઈ આ દવાઓ ખાતરું નાખીએ એટલે આખો જગત જે ખાય મરે. કોઈને ડાયાબિટીસ થાય, કોઈ કેન્સર થાય, કોઈ નસું બદલાવવી પડે, કોઈને હાર્ટ એટેક આવે, ઘણા હજારો જાતના રોગ થાય. એટલે આપણે બધા આડેધડ સાટીએ એમ અમે આવીએ. એટલે સરકાર છે એ આપણા સામું એમ નથી જોતી, ભગવાન નથી જોતો, ભગવાન નથી જોવા દેતો. નકર તો ભગવાન એના આત્મા આમ ન કહે કે ભાઈ આનું કરો તમે ખેડૂત. એટલે આપણે આપણે ઘેર ઝૂક્યા ને આપણો ધર્મ મૂક્યો એટલે આ વરસાદને વરહવું પડે. નકર વરસાદ નહીં નુકસાન કરતા હતા આપણે જ સમજી લીજો, હું જ છે પોતે. આપણે તો દુશ્મનનું ખરાબ કરવું હોય ને તો આપણે નથી કરી શકતા. આપણે વિચાર કરીએ કે ભાઈ એ એને હારે આપણે વાંધો હોય પણ એનું ખરાબ ન કરાય, આમાં અમારો તો એવો ધર્મ છે. તો ભગવાન આપણું કરે? કોઈ દી ન કરે. એને ખબર છે કે આ ખરાબ કરે, આ જોઈ છે એ પાડના, એટલે જ કરે. નકર કોઈ દી આમ અટાણે આવો 100 વરસમાં મેં નથી વેર્યો. આપણે તમારે 100, 80, 90, 100 વરસના ડોહા હોય એને પૂછજો કે ભાઈ 8-9 દી દિવાળી પાસે વરસાદ થયો આવ્યો હોય તો થોડા ઘણા ઝાપટા આવ્યા, એ 2-5 ગામમાં હોય ને 2-5ના ન હોય, તો પૂરું ગુજરાત લઈ લીધું. કારણ કે ભગવાન ગીતાજીમાં કૃષ્ણ ભગવાન કે કારક આકર્ષણ કરાને ન વરહા અને કારક કાંઈ ન કરાને વરહાય છે. પણ એ જ્યારે વરહાન બગાડા તારીખે રાજા અને પ્રજા બધાય સંડાર હોય તાર આપણે બેય સંડાર હે, પ્રજા પણ છે અને રાજા તો 100% છે.
એના કે 100% પ્રજામાં તો હજી કોક કોક હારા નીકળે, રાજામાં તો કોઈ નથી દેખાતો મને તો આખા ગુજરાતમાં. પછી એ ભાજપ વાળો હોય કે કોંગ્રેસ વાળો હોય કે આપ વાળો હોય, એક કઈ નહીં. અને આવીએ તોય નહીં, એ એનું જ કરે, આપણું કંઈ કરીએ જ નહીં. યાર એ એનું જ કરીએ, હાથ પેઢીનું એ ભેરું કરશે. જ્યાં જ્યાં હવે તો એવા છે કે જ્યાં જ્યાં સંસદ સભ્ય અને ધારાસભ્ય હોય ત્યાં રોડનું કામ હાલતું હોય, કોઈ પુલિયાનું કોઈ એવા કામ હાલતા હોય તો એ કહે કે અમારી 20% વાળી અમને આપજો, અને ના આપો તો એ એનું પાસ ન થવા દે, ના હાલવા દે કામ, ના આવવા દે ક્યાંયથી કંતરાટીને માલ. બોલો, એ કે અમને દેવાના છે. પછી ભાજપથી 70,000 કરોડ ઉદ્યોગપતિના માફ થાય, પણ એમાંથી 25-30 હજાર કરોડ આખા ઇન્ડિયાને આપી દે ને તો આખા ઇન્ડિયાને કરજ માફ થઈ જાય. એ નથી થતું. કેવા હાટું કે એને આમાંથી પાછા ના આપે. ખેડૂ હે એ અમારે અહીં લગભગ 1000 ને લગભગ એવું કંઈક છે, એકસો ને કંઈક 96 કરોડ કાં 146 કરોડ એટલું કરજ છે ખેડૂનું. એક જ દાણમાં ભરાઈ જાય, 100 ને એવું કંઈક છે, આપણે બહુ નથી આંકડા યાદ ભાઈ, પણ એક જ દાણમાં ભરાઈ જાય. 1000 કરોડ આપે ને એટલે 1056 કરોડ આપે એટલે કે એક પણ ખેડૂતનું લીણું ન રહે. પણ એ ન આપે, ન આપે કેવા હાટું કે એમાંથી પાછા કોઈ ભાજપ વાળા નથી દેવાના. આગળ એમાંથી એની ટકાવારી હોય ને તો થાય. ઓલો અદાણી વાળો હોય એના 33 લાખ હજાર કરોડ માફ કર્યા, તો એમાંથી આણે 10-15 હજાર કરોડ જડ્યા. જો 70,000 કરોડ ઉદ્યોગપતિના માફ થયા હોય તો નત સરકાર ડૂબી, નત બેકું ડૂબ્યું, નત તૂટ્યું, તો ખેડૂના 1 લાખ કરોડ માફ કરવામાં કેમ ડૂબે? કાંઈ ન ડૂબે. પણ આપણે આપણો ધર્મ મૂક્યો, ન કરતો ભાવ ના આવે, વિદેશ આપણો માલ ન વયો જાય અને આ વરસાદ થોડો થાય. એટલે આપણે આપણે ઘેર ઝૂક્યા એટલે આપણે આ હાલત આવી. અને જ્યાં જાય ત્યાં બધાય ખાઈ જવા વાળા જ બધાય, જેનાથી જે થાય એ ખોટું કરી જ લે. હોય ક્યાંક અમે ખોટું નથી કરતા. તમે પાલો લેવા જાવ એટલે ગમે એ ખેડૂત ખોટું બોલ લે, કોક જ હારો માણસ હોય, બે પાંચ જણા એવા હારા હોય, બાકી તો લગભગ ખોટું બોલે એવા છે. એટલે જ આ વર્યો કે આ વેસો પાલો. પછી જેનાથી જી થાય છેલ્લી બાકી કાંઈ ના કરે તો આ લાઇટમાં આંકડિયા નાખી દે. આપણે કહીએ કે ના ના અમે કોઈ દી કાંઈ કર્યું નથી, પણ તમારા જ કંઈ થાય એમ નથી એટલે નથી કર્યું. છેલ્લા લાઇટના આંકડિયા એ સોરી તો કહેવાય જ. હું તો જો આપણે આ વાડીએ વાવે હે ને મોટરને ત્યાં લેમ્પ છે ને, એ લેમ્પ બરતો હોય તો બંધ કરી દો કે ભાઈ આ ખોટે ખોટો શું કામ બારો, એ નહીં બારવાનું. હા આપણે જરૂર હોય તો બરોબર, રોગો શું કામ બારવો, આપણે લાઇટ જોઈએ ત્યાં જોઈ દી. એટલે જેનાથી જે થાય જેટલું થાય એટલું ખોટું કરે, એટલે જ આ બધા આવા હાલ છે, બુરા હાલ છે.
અને આ ગાયું, નંદિયું એ બધાય રખડે ને એમ એથી યાર આપણે રખડવાના છે. કારણ કે કાયમથી કાયમ દી ખરાબ જ આવવાના. આ તો કલયુગ છે. આ સીધું રેકોર્ડિંગ બતાવી જ દે, જે ખાય ને જે ખોટું બોલે. કારણ કે હામા માણસને તો મજબૂરી હોય એટલે કાંઈ લીધું હોય કે કર્યું હોય, પણ ખોટું કરવા વાળા તો રાવણનું નહોતું હાલ્યું, દુર્યોધનનું નહોતું હાલ્યું, તો આપણું હાલે? નકર રાવણ મેરા ચાઈ બી હોનાની લંકા હતી, હું એને ઘટે? મેઘનાથ ઇન્દ્રજીત જેવો દીકરો હતો કે સ્વર્ગ જીતી લીધું તો ઇન્દ્ર એનાથી બીતો. પવન પાણી ભરે, એને કે જેને પવન પાણી ભરે ને દરિયો મીઠો કરવો ને સ્વર્ગમાં નિહાણી માંડવી હતી, એ રાવણ મેરા કેવડી સાહેબી ને કેવડી તાકાત. તો એ સીતાજીનું અપહરણ કર્યું એટલે મર્યો કેમ? આખું કુટુંબ સાફ કરાવ્યું. એટલે આ રાજકારણી હોય ને એ તો સાફ થાય, પણ આપણે ભેરા સાફ કરાવીએ. એટલે એવું હોય ભાઈ, યુવારને કે પાપ કીધેલા પોકારે જ. યુવારને કહે ને કે ભાઈ પાપ કીધો હોય ને તો પરપોટાય બોલે. કે મારી મા વાત કરતા ને કે એક ભાઈએ છાનું મૂનું ખૂન કરી નાખ્યું, મારી નાખ્યો કે એક ભાઈને મારી ક્યાંય ગયા એટલે દાટી આવ્યા, દાટી આવ્યા ને સુમા એ નાખી આવ્યા. પછી 2, 5, 7 વર્ષ થયા ને 10 વર્ષ એટલે વરસાદ ચાલુ હોય ને ભાઈ ઓલો ખૂન કરવા વાળો બારણે બેઠો હતો એટલે ત્યાં ઓલા પરપોટા પાણી આવે એટલે આમ હવા અંદરથી નીકળે, જમીનમાં પાણી જાય એટલે પરપોટા ફૂટતા હતા તે દી. એટલે એને પરપોટા જોઈને ભાઈને અહાણ આવી કે મારી નાખ્યો એને ગયો કે હવે આ પરપોટા શું કે આ કરે, કાંઈ ન થાય. એટલે હસતો હતો એટલે એની ઘરવાળીએ પૂછ્યું કે તું કેમ એવો હહે? એ કે મને આ પરપોટા ફૂટે ને એટલે અહાણ આવે. તો કે તો એમાં કાં આવી, તો વરસાદ થયો એટલે પાણી જાય એમાં એટલે પરપોટા ફૂટે. તો કે ના ના, તમે કંઈ ઘઉં તો બીજું. કે કયો તો ખરી. એટલે ભાઈએ વાત કરી કે ભાઈ ફલાણા ફલાણા ભાઈને મેં મારી નાખ્યો ને તેથી સુમા હતું ને પરપોટા મેં દાટતો તો હું તે ફૂટતા હતા. એ કે હવે એની કાં ખબર પડે? એ કે મારી નાખ્યો ને થઈ ગયું 6-7 વર્ષ થઈ ગયા. એટલે ઘરવાળી કે ના ના, તો કે હા, એ કે તો મેં એને મારી નાખ્યો એ કે. એટલે પછી ઘરવાળી હતી તો બાઈ મારા વાત તો ન રહી, એટલે બાઈએ જઈને તેથી ગામમાં પાણી ભરવા બધી ફેર્યું થતી, ત્યાં પાણી ભરવા ગયું, ન્યાય વાતમાંથી કંઈક વાત આવી, પરપોટા ફૂટતા હતા કે જાય મારા ઘરવાળે ફલાણા ભાઈને મારી નાખ્યો ને તેથી આવા પરપોટા ફૂટતા હતા. એ પરપોટા એ પુગાડી દીધું, બીજું કોઈ હાક્ષી નહોતું, એ હાક્ષી હતા. રાજા મેરા પુગાડી દીધું, ઉપાડી ગયા, પરબારી ફાંસી દઈ દીધી. એટલે ભાઈ કે હાક્ષી તો પરપોટાય પાણીના પૂરે એ કે, આ તો ભગવાન એને સૂર્ય ને ચંદ્ર ન પૂરે, એટલે પૂરે. એટલે જય માતાજી ભાઈ, વિડીયો જરાક લાંબો થઈ જાય. રામ લખનને એવા રાખજો, કોક બળદું રાખજો, એવા ન હોય તો નબળાઈ એવું કંઈ નથી, જીવ બધા હરખા જ હોય, રામ લખન રૂપારા હે, પણ બળદું રખાય.
એને કે બરધું રખાય. અને આપણે હજી બરદની વાત કરીએ આગળ. અમારી પાસે એક બરદ હતા, કાંકરેજ જ હતા, જાંબા હતા. એ અમે ભાઈ નોખા થયા ત્યાં ત્રણ બરધું હતા, ટ્રેક્ટર હતું ને બરધું હતા. એ જાંબાની કોઈ જોડ નથી થઈ, હું હાંકતો ને ત્રણ ચાર જોડું, એના ત્રણ ચાર બરદ બદલાવ્યા હતા, એટલે જોડ નથી થઈ. એવો બરદ પાણીયારો હતો, અટાણે જે રામ લખન હે ને એવો. એટલે બીજો બરદ લે, બે ત્રણ વાર હાલવા દે, વરસ બે વરસ, પછી કાઢી નાખે એને, હાલવા જ ન દે. ત્રણ ચાર વાર બરદ બદલાવ્યા. હું ભૂમિયાવદરથી લેવો તો જો અહીં ફોટો પણ હે એનો ફોટો હે, તમને દેખાય તો બતાવું. આ તેથી જો આપણે આમ 12 ખટારા હતા તો એ હતા. અહીં વચમાં ઊભો ને એ જો અહીંયા આ જમ્બો જ છે, આ બે માકડા વાસળા હે અને આ જમ્બો હે. એ પછી મોટો થઈ ગયો તો અને અમે નોખા થયા ભાઈ, એટલે જેમ કે ભાઈ કીધું કે એ મારે નથી રાખવા, વાછડા રાખવા, એટલે વાછડા એને આપી દીધા. મેં કીધું તું વાછડા રાખ, એ ઓલો તો મારે જોઈએ. એ હાલતો નતો, પછી એને પગમાં લંગડો થઈ ગયો તો ઊભો હતો અને જોવો એટલે આમ કાંઈ ઘટે નહીં. પછી અહીંયા ઊભો હતો આપણે ઘરે 6, 7, 8 વર્ષ ઊભો અને અલમસ્ત ઊભો હતો એમ, કારણ કે આ ગાયું ભેરો ખાતો અને મોકરો ઊભો હતો, એ કોઈને બોલાવતો કે કંઈ નહીં, હોજો એવો હતો. ચાર પાંચ પાંચ આઠ ગાયુંની બરદ હતા, આપણે એ જ હતું, બીજું કંઈ હતું જ નહીં, એક ઘોડી હતી. તો એ મોકરો હતો ને મારું કામ હાલતું હતું, 12 ખટારા હતા ને 7-8 મશીન ને 6 ડમ્ફર ને એ બધું. હું ત્યાંથી કાયમ સિક્કા, મારી ઓફિસ હતી, સિક્કા ત્યાં જાતો અહીંથી. બુલેટ ને ક્રોપિયો હતા એટલે છોકરા ઝીણકા હતા ને એક ટ્રેક્ટર હતું ઝીણકું, આપણે તેથી આ ભાગ્યું આપી દેતા, આપણે ખેતી જ ન કરતા. અહીંયા ઊભો હતો ને હું અહીંથી કાયમ સવારે 7 વાગે લક્ઝરી ઉપડે ને એ 9 વાગે મારી ઓફિસે પુગાડી દે. એટલે હું કાયમ અહીંથી લક્ઝરીમાં સાંજે ચડી જાઉં, સવારે 7 વાગે ચડી જાઉં તો વાં ઉતરું 9 વાગે, પાછો ત્યાંથી સાંજે 7 વાગે બેહું વિવેકની ટ્રાવેલમાં, સાંજે રમવા આવે 7 વાગે 9 વાગે ઉતરીને ઘરે ભાગી આવું, કંઈક ત્યાં રોકાઈ જાઉં. એમાં અહીંથી જતો હતો એકવાર ને સવારે બુલેટ અહીં મૂકી રમવા ને ચડ્યો લક્ઝરીમાં, એટલે ભાડથર પૂગ્યો ને એટલે ત્યાંથી ઘરવાળીને ફોન આવ્યો કે જંબાનું હિંગડું પડી ગયું. એટલે મેં કીધું શું થયું, કોઈ કે માર્યું કર્યું? તો કે ના, કોઈએ કાંઈ નથી કર્યું, એ તો ઊભો હોય કે ગયું ઘર અને હિંગડું હેઠું પડી. મેં કીધું યાર હિંગડું પડી ગયું. એટલે ન્યા મેં ભાડથર લક્ઝરી વાળાને કીધું કે ઊભી રાખ, ન્યા ઊભી રાખાવી, ન્યા ઊભી રાખીને ભાડથર ઉતરો એટલે ઘડીકમાં વાહન ન જડે. એટલે ત્યાં પૂછ્યું ગામમાં કે ભાઈ ત્યાં કોઈ મોટર ભાડે ચડે એમ હોય તો મને કયો, મારે મોટર બાંધીને જાવું અહીંયાથી, ખાલી રમવાય મને મૂકી જાય. એટલે બે ત્રણ જણા કે રમભાઈ હમણાં ભાઈ કે બસ આવશે ને આમ તે નહીં કે તમારે એ કે. મેં કીધું ભાઈ મારે એવું એમરજન્સી છે એટલે મારે જાવું. એટલે બે જણાએ પૂછ્યું કે શું એમરજન્સી છે? મેં કીધું કામ છે મારે. એટલે એક ભાઈને મોટર લઈને ઊભો હતો એટલે એ આવ્યો.
મોટર પડી હતી. કે એક આ ભાઈ અમારા ગામમાં કોઈ ભાડે નથી જતા, પણ મોટર વાળો છે કોક ને પડી હતી, ગામની હતી, ગામની હોય કે બાજુના ગામની હતો. એટલે મેં એને પૂછ્યું કે ભાઈ, મને રામભાઈ મૂકી જાઓ ને, જે તમને ભાડું થાય એ હું આપી દે. તો મને કેમ? મેં કીધું ભાઈ, મારે બળદને કાંઈ નહોતું ને બળદનું હિંગડું પડી ગયું. હવે શું કરવા હિંગડું પડી ગયું ના, એ હાટું થઈને મારે એમરજન્સીમાં જવું. તો કે બળદ હારું થઈને ત્યાં જવું? મેં કીધું હા, બળદ હાટું થઈને તારું જે ભાડું થતું હોય એ લઈ લીજે ને થતું હોય તો વધારે લઈ લીજે, પણ તું મને ખાલી રામબાઈ પુગાડી જાય, ત્યાં તો મારું બુલેટ પડ્યું, તારે રોડે રોડ આવવાનું હોય, હેઠું નથી ઉતરવા. એટલે એ પણ આયર હતો. એટલે કીધું કે બેસી જાઓ મોટરમાં. તો એને ફેર મેં મોટરમાં બેસી ગયા. રામભાઈ આવીને કીધું કેટલા પૈસા હતા? કે પૈસા નથી જોતા. મેં કેમ? તો બળદ હાટું થઈને એવી ઉતામળ કરતા એની પાસે પૈસા લેવાય કે, હું ખેડૂત દીકરો હોય કે, મારી પાસે બળદું હોય કે, પણ કે મેં ક્યાંય એવું નથી સાંભળ્યું કે બળદ હાટું થઈને કે ગમે ભાડું લઈ લે મોટર બાંધવી કે. મેં કીધું હા ભાઈ, બળદ દીકરાઓથી વિશેષ છે. મેં કંઈ હાલતો નતો કે એને કામ નતું. પછી રમવા ઉતર્યો ને એને મેં પૈસા 1000 રૂપિયા તે દી હું નાખી દીધા મોટરમાં, તો પાછા ખિસ્સામાં નાખી દીધા. ક્યાંનો હોય ને ક્યાં ગામનો હોય ખબર નથી ભાઈ, પણ એ 1000 નાખી દીધા. કે ના, જોતા જ નથી, કે તમે કહેતા જ તમારા ઘરે મૂકી જાઓ. મેં કીધું ના ના, અહીં તો આ બુલેટ પડ્યું આગળ, કિક મારી એટલે 2 જ મિનિટમાં વાડી આવશે. એટલે ત્યાંથી આપણે ફોન કરી દીધો તો મોઢવાડિયા સાહેબ ડૉક્ટર હે એને, આપણે તે જ મોઢવાડિયા સાહેબ ડૉક્ટર હતા, એને ફોન કરી દીધો રસ્તામાં, ત્યાંથી જ કરી દીધો તો તમે વાડીએ આવો, બળદને લાગ્યું હતા કે હું આવું. એટલે હું ભાડથર જ્યાં પી ગયો, ત્યાંથી વાડીએ બુલેટ લઈને આવ્યો તો ડૉક્ટરે આવ્યા, આપણે બળદને જોયું તો હિંગડું પડી ગયું. મેં કીધું બાબાને થયું હું? તો ઘરવાળીને પૂછ્યું તો કે ના, કોઈએ કંઈ કર્યું નથી, બોલાવ્યું નથી, આમ હાલ મસ્ત લોટકો હતો, ખબર ન પડે. એટલે ડૉક્ટર આવ્યા ને ડૉક્ટર આવીને બાંધ્યો, મેં બાંધીને એને જોયું, જોઈને કે રમભાઈ, આને તો કંબોય છે, કે આ કોઈએ માર્યું કે લગાડ્યું નથી, પણ કંબોય છે એટલે હિંગડું પડી ગયું. પણ મેં કીધું કે તો આને તો કોઈ દી કાંઈ ફેર નથી પડ્યો ખાવા પીવામાં કે કહેવાયમાં? તો કે ના, એ કાંકરે જેવી લોટકી જાય આવે, આ ખબર ન પડવા દે કે. પણ મેં કીધું આને હિંગડું કોઈ દી વૈર્યું નહીં, નલ્યું નહીં. તો કે એ બરોબર, પણ એ આને કંબોય છે એટલે હિંગડું પડે ગયું, આને કંઈ લાગ્યું કર્યું નથી, પણ આ કંબોય છે મહિનો દોઢ મહિનો 2 મહિના થયા, ધીરે ધીરે હળતા હળતા હિંગડું પડી ગયું. એટલે આપણે અફસોસ થયો કે આપણે જોયું નહીં કે જરૂર એમાં ખબર ન પડી. એટલે એ કે આ ઘડીકમાં ખબર ન પડે આમાં કંબોઈમાં, એ કે હાલ તો કોઈને કદાચ કારે કંઈ કાયમ જોતા હોય તો કે મોરો કો પડે જાય તો વરે જે ખબર પડે ને, આમાં કાકરો હિંગડામાં ઠોકે ને તો વરે કે કદાચ બોદું કે વાગે તો અનુભવી હોય તો ખબર પડે, નકર ના પડે. પછી મેં કીધું તો હવે આનું શું કરવું, આનું ઓપરેશન કર નાખ. આનું ઓપરેશન થાય નહીં કે બીજા હિંગડામાં કંબોઈ છે.
અને આ હાજો નહીં થાય, ઓપરેશન કર્યું તો એ. મેં કીધું તો? તો કે આને એક ઇન્જેક્શન આવે, જો ઇન્જેક્શન કે તારું મન માને તો હું મારી દઉં કે, આ છૂટી જાય કે. આ કેન્સરથી ખરાબ દર્દ છે કે, આ મીઠીએ નહીં. અને ઇન્જેક્શન મારી દઉં, 2 જ મિનિટમાં કે શાંત થઈ જાય અને આ છૂટી જાય કે આશીર્વાદ દીહે, એ પાપ લાગીએ. ને ઓલું તો ઓપરેશન કરાવીને જો આને કે રાખીને તો રીબાઈ રીબાઈને મરીએ, એ પાપ લાગીએ. એના કરતાં તારું મન કોસવાસ હોય તો એ કે હું પાપ લાગે એ મને લાગે, એ કે ભલે મને લાગે હું મારી દઉં. કારણ કે આપણે ઝેરનો હુયો એને મારવાનું કે એ હુયો કેમ મારવો? દીકરાઓથી હારો હોય. તો કે ના ના, એ કે આ એના કરતાં ધર્માદો થાય એ કે, તો આને રાખી તો રીબાઈ રીબાઈ ના મરી જ જવાનો મહિનો બે મહિના, પણ આ મહિનો બે મહિના સુધી કોસવાય એટલે પછી એને આપણે હુયો માર્યો. એટલે આપણે બળદ એવા વાલા. એટલે એવું હે ભાઈ, જય માતાજી. બીજું હું?